અને આ બાજુ લાડા સાહેબ, ધ્યાન રાખજો, બંને પશુને સીટ કમ્પ્લીટ લાગી ગઈ છે. જુઓ સરસ લાગે છે ને. હવે આપણે સામેની બાજુ આવી ગયા ને જો લાડા સાહેબ અત્યારે પીએ પાણી અને હર્ષદભાઈ જો કૂંજનો શણગાર આડા આડાવરો કરે છે ક્યાંય વ્યવસ્થિત. જીગાભાઈ જેઠાકર, ચેતનભાઈ પહોંચી આવ્યા ને? તકલીફ પડી નહીં ને કાંઈ? ચેતનભાઈ પછી તારો વારો છે. હા
બસ શાંતિ છે ભાઈ. બસ આવે અમે સવારમાં અને રીતેશભાઈ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો.
હા એમ ને.
બોલ.
આ ગાય તમારી હે?
હા, સાય.
શું નામ હે? બાકી થોડીક તકલીફ તો પડે નહીં.
તકલીફ થોડી નહીં, પૂરેપૂરી પડે. ફેસિલિટી વાળા માણસો એ.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર મિત્રો. આજે તરણેતર પશુ મેળાનો દિવસ બીજો. અત્યારે પહોંચી ગયા આપણે ફરીથી લાડા કુંજ પાસે અને જો જીવાભાઈ અને ભાઈ એને તૈયારી ચાલુ કરી નાખી છે અને ઉ બંનેને પણ શણગારી નાખ્યા ત્રણે ત્રણને. હમણાં આપણે જોઈએ, પણ અત્યારે જુઓ કમ્પ્લેટ તૈયાર કરી નાખ્યા છે. શું કહો જીવાભાઈ, હાલે રહ્યું ને કમ્પ્લેટ?
કપલેટ હાલે.
તો બસ એ થોડું મૂકવામાં ધ્યાન રાખજો ત્યાં લાડા હે ને એટલે. બાકી તમને એકવાર પાછળથી બતાવી દઉં કુંજને. કુંજનો તો કોઈ વાંધો નહીં. બીજો જો કમ્પ્લેટ. અને આ ભાઈ લાડા સાહેબ, ધ્યાન રાખજો. કમ્પ્લેટ કમ્પ્લેટ ઘટતું હોય તો કહો.
કપલેટ કાંઈ ના ઘટે, કાંઈ ના ઘટે.
તો બસ. અરે કુંજ અને કારી બંને અને લાડો આ બાજુ. હાલો તો આપણે એકવાર આમ ફરીને તમને આગળથી બતાવીએ. બાકી થોડી વાર પછી આપણે ગાડી આમ આમ રાખી દઈશું. સ્ટીકર બતાવાય ને એવી રીતે સ્ટીકર બતાવવાનું છે આપણે એટલે.
સ્ટીકર બતાવવાનું.
હા હર્ષદભાઈ જો વિડીયો કોલ કરીને બતાવે કોકને. આપણે એકવાર ના આગળ ચાલે આગળ જાય અને ત્યાંથી તમને હું બતાવું, લુક ચેકઆઉટ કરાવું કે ખરેખર આપણો લાડો કુંજ કેવી લાગે. હવે આપણે આવી ગયા સામેની બાજુ. સામે તમે ચેક કરો, ચોત્રીસ નંબર, હા ભાઈ તેત્રીસ નંબર. કાં કાં કુંજ
ભલા વાળી થોડી વાર ફોન કરું.
ઓકે રિપોર્ટ ને શું હવે કામકાજ બાકી હર્ષદ?
વિડીયો ઉતારી દો.
હા ભાઈ તમારો ઉતારો હોય? બોલો બોલો, કયું ગામ તમારું?
મોટી ચંદુર, શંખેશ્વર તાલુકો, જિલ્લો પાટણ.
હવે આ એક ઓળખી લઈને આવ્યા હો કે આંખલો હે?
દાખલો.
ના ના સરસ.
બાકી શું કે મજા ને? તો બસ બંને પશુને સીટ કમ્પ્લીટ લાગી ગઈ છે. જુઓ સરસ લાગે છે ને લાડા. પણ થોડી વાર શું એમ લાગ્યું કે આમ ભડક્યો સીટથી, પણ હવે પછી બરાબર છે, કમ્ફર્ટેબલ થઈ ગયો છે અને ઊભો રહી ગયો છે એની ઉપર. બાકી આ તો છે જ, આમાં તો કાંઈ જોવું જ ના પડે. વાત એક આની હતી, પણ આ પણ કાલે થોડુંક આપણું માન રાખીને તોફાન ના કર્યું ને આજે તોફાન કાંઈ કરતો નથી, સીટ ઉપર ઊભો રહી ગયો શાંતિથી, એટલે હવે કોઈ ચિંતા નહીં. તો લાડો પૂંજ હવે થોડા થોડા સેટ થઈ ગયા છે ને ઉપર મોંને રાખે છે બરાબર. બાકી તો નીચું નાખીને જ ઊભા હતા, પણ હવે વાંધો નથી. જો એ હર્ષદ પટ્ટો ખુલી ગયો લાગે કે એમ જ છે? પૂંજનો લટક્યું જ છે. હમ હમ હવે બાકી ઊંચું મોં રાખ્યા છે, ફોટા પાડવા હોય તો જાય. ઉબાજુથી બે ફોટા પડે. બાકી અહીંયા નાસ્તો ચાલુ છે કે આપણા મિત્ર છે સાપરથી આવ્યા હતા, નાસ્તો લઈ આવ્યા છે. અને જીવાભાઈ ને રણછોડભાઈ ને મૂળજીએ લાભ લઈ લીધો, હવે ચાનો લાભ લે છે. બરાબર ખાજો, હવે જડે નહીં હા સુધી. બાકી એકવાર આપણે જઈએ એમ ફરીને અને સામેથી હવે ઊંચું જોયું છે તો બરાબર બતાવું તમને. હવે આપણે સામેની બાજુ આવી ગયા ને જો લાડા સાહેબ અત્યારે પીએ પાણી, ખાવા પીવાનું ઓછું કરી નાખ્યું છે આને, ડિપ્રેશનમાં આવી ગયો છે. બહાર ફાવે નહીં ને યાર, પાંજરાપોળ જેવું ક્યાં થાય. હમણાં બાકી મસ્ત જોતા હતા ઉપર. જો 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 હજી પાણી જોઈએ ને એમ મોટી ડોલ નહીં, ભલે આ વાંધો નહીં, ભરી આવો બીજું. તો અત્યારે મિત્રો અગિયાર વાગ્યા છે ને અત્યારે ઠેઠ લાડો બેઠો. એ કહેવાય આ તો કાંઈ માનશે નહીં મારું, એ કે લઈ જશે નહીં અહીંયાથી. અને હવે આપણે બેહવા દઈએ તો બેસી ગયો છે. અને હર્ષદભાઈ જો કૂંજનો શણગાર આડા આડાવરો કરે છે ક્યાંય વ્યવસ્થિત. આ કાલનો બેઠો બેઠો જ નતો, બેઠો તો બીજી વારનો બેઠો ભાઈ. કેવો લાગે જુઓ. બાકી ઘણા બધા મિત્રો અહીંયા આવે છે, આપણે મળે છે, ખૂબ આનંદ થાય છે. તમને
સેલિબ્રિટી જેવું લાગે.
હે હોવે મૂળજી, તને આનંદ થાય છે ને?
સેલિબ્રિટી લાગે કે?
ના ના, ખૂબ આનંદ થાય. તો હવે આપણા ઘરના બધા માણસો આવી ગયા છે. મહેશભાઈ છે, જીગાભાઈ જેઠાકર, ચેતનભાઈ પહોંચી આવ્યા ને? તકલીફ પડી નહીં ને કાંઈ?
ના, જરાય નહીં.
હાલવું પડ્યું હશે નહીં થોડું? હાલવું પડ્યું. હા હા, પોસ્ટર ભૂલાઈ ગયું હતું, આજે હવે લગાવે છે. આ અહીંયા જ લગાવી દે હર્ષદ, ઉપર જ. હાલો તો એકવારનું પોસ્ટર લગાવી દે ને પછી વ્યૂ ચેક કરીએ. તો લાડાનું પોસ્ટર કમ્પ્લીટ લાગી ગયું. જો માતા પિતાનો ફોટો લાગી ગયો અને આ લાડો. બાકી કૂંજ તો છે જ. અને બીજા આપણા મિત્રો આવ્યા છે. કયું ગામ ભાઈ? આપણે સ્પેશિયલ વિડીયો જોઈને મળવા આવ્યા છે ભાઈ. આભાર તમારો, બરાબર ને?
બાકી અહીંયા જો કુંજ છે ને, કુંજ તોફાન નહીં કરતી એટલે કુંજ કરીને બધા ફોટા પડાવે, બાજુમાં જાય, તોફાન કરે, કોઈ ન જાય, કેમ કે આમાં બધા હોંજા ના હોય. ક્યાં ભાગ્યા?
આટો મારીએ.
હવ માર્યો માર્યો. અત્યારે જો મીડિયાવાળા લોકો આવ્યા છે અહીંયા શૂટિંગ ઉતારવા માટે. ચેતનભાઈ ઇન્ટરવ્યૂ આપશે હવે, બરાબર આપજો ઇન્ટરવ્યૂ. તો બસ ચીકુ પહોંચી આવ્યા ને, તો બસ
મારું નામ બારડ ચેતન લખમણભાઈ, મારું ગામ રાપર કચ્છ વાગડ કહેવાય છે.
હવે ચેતનભાઈની ઇન્ટરવ્યૂ ચાલુ થયું છે.
અને આજે છેલ્લા ત્રણ ચાર વર્ષથી અમે અમારા જે પાછળ ઊભી એવી સારા સારી નસલના પ્યોર કાંકરેજના પશુઓ અમે લઈને આવીએ છીએ. અને ગુજરાત રાજ્ય પશુપાલન વિભાગથી આ ખરેખર પશુ માલધારીઓ જે સમાજ છે તે આપણે એમ કે કે મેળાઓ તો ખૂબ થતા હોય, પણ એવો એક આપણે તરણેતરનો મેળો અને બીજો કચ્છમાં થતો વડગાનો મેળો જે માલધારી
ચેતનભાઈ પછી તારો વારો છે. હા, કુંજની સામે ઊભીને ઇન્ટરવ્યૂ આપે છે કાલે ટીવીમાં, કે આજે આજે ને આજે કાં હતા રહી જ. તો ચેતનભાઈ એક ટીવી ઇન્ટરવ્યૂ આપ્યું ને હવે આવી ગયા છે આપણા ફાર્મિંગ યોગી દિલીપભાઈ, ત્યાં ઇન્ટરવ્યૂ આપે છે ચેતનભાઈ. અને બાકી કુંજ જો બેસી ગઈ છે અત્યારે આરામથી, બંને મા દીકરીઓ. અને બાકી જો ઇન્ટરવ્યૂ ચાલુ છે ને બાકી મિત્રો બધા આવ્યા છે. કેમ છો, મજામાં ને પ્રભુભાઈ?
માં પણ એક નહીં, માં માસી ભાણે.
કેમ છે? ઓહો ઓહો, હવે સ્ટાફ આવી ગયો આપણો રાપરનો. બાકી અત્યારે દિલીપભાઈને એક ઇન્ટરવ્યૂ અપાવી દઈએ આપણે, આપણા લાડાનું, કુંજનું. તો આપણે હવે દિલીપભાઈ ઇન્ટરવ્યૂ પૂરું કરી નાખ્યું છે. દિલીપભાઈ કેમ છો, ક્યારે આવ્યા?
બસ શાંતિ છે ભાઈ. બસ આવે અમે સવારમાં અને રીતેશભાઈ ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ ભલો બુલ છે.
હા એમ ને, હા
અને સમજી લો કે સતા મેરા બહુ આનંદ થયો જોઈને, કારણ કે સતા મેરાની જે ગાયોને જે એમનું જે દૂધ જે છે એ બહુ સારું એવું વખણાય છે.
ના સરસ સરસ. હોવે
અને સમજી લો કે રીતેશભાઈ આમ તો કાઠિયાવાડના છે, પણ એમનું જે કાંકરેજ પ્રત્યે જે
તમે તમે ફર્યા બધે ફર્યા, બધા આંખલા જોયા?
બધા જોયા સારા.
તમારા મત મુજબ કાંઈ રિઝલ્ટ તમે બહાર પાડ્યું કે નહીં?
હવે રિઝલ્ટ તો સમજી લો કે હવે એટલા બધા આપણે ફર્યા નથી, પણ હવે જે નંબર આપવાવાળા છે કેવી રીતે માર્કિંગ કરતા હોય છે એના ઉપર બધો આધાર હોય છે.
હા સાચી વાત સાચી વાત સાચી વાત સાચી વાત.
કારણ કે સમજી લો કે જે માલધારી હોય સાચું કેરેક્ટરનું એ માર્કિંગ કરી શકે, અને જે ભણેલા હોય એ કેવી રીતે એનું જે કેરેક્ટર આપતા હોય એ એમના અંદાજ ઉપર જાય.
હમ સાચી વાત. બાકી ફરો તમે બધે, પછી મળીએ આપણે પાછા. અને બાકી જો લાડો અહીંયા ઊભો છે અને કુંજ અહીંયા. બાકી આપણા મિત્રો આવ્યા છે આપણે મળવા માટે. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
કયું ગામ તમારું?
પ્રદીપસિંહ મૂડી.
મોડીના?
હા,
હા, કેમ છે બાકી? કુંજને શું કહે લાડોને, બરાબર ને?
મસ્ત ગા. લાડો બહુ સારી ગા છે. કુંજ પણ તમારો સારો છે.
હા સરસ, એમ ને? હોવે. તો આપણે લાસ્ટ ક્લિપ તો ક્યાં એન્ડ કર્યો કંઈ ખબર નહીં, પણ અત્યારે ખેમરાજભાઈ ને અમિતભાઈ ને કેમ છો? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી બધા ભાઈઓને. કેમ છો, મજામાં?
મજા મજા.
મોજ લાગી પડી છે ને?
અરે મોજ યાર.
તમે શું લઈને આવ્યા હો?
બોલ.
આ ગાય તમારી છે?
હા.
શું નામ હે?
સાય.
વાતો એવી કરી ને એટલે એક આ સાઈ અને એક છે ગોમતીઓ. ગોમતીઓ ભાઈ લઈને આવ્યા છે ખેમરાજભાઈ. બાકી કાંઈ ઘટતું હોય તો કહો.
ના ના, બસ કઈ ના ઘટે, મોજ મોજ મોજ,
મોજ ને. તો હાલો, એક ભાઈ આવ્યા છે, હું ઇન્ટરવ્યુ દઈને આવું હમણાં.
ચોક્કસ.
તો આપણે આપણા અમિતભાઈ મિત્ર છે જે આપણા, એને મળીને પછી આવી ગયા હતા અહીંયા આપણી કુંજ અને લાડા પાસે. ત્યાં જ આપણા મિત્રો આવી ગયા છે. જય માતાજી ભાઈ. વારે વાહ. બસ તમે બધા આવી ગયા બ્લોગમાં, બરાબર ને? કોઈ રહેતા નહીં, અહીંયા જ લઈને અહીંયા આવે બધા. કમ્પ્લીટ? કાલ આવી જશો. મિત્રો, તરણેતર પશુ મેળાનો દિવસ બીજો પૂરો થઈ ગયો છે, પણ મેળાની અંદર આવીએ ને એટલે કેવું બધું થાય ખબર છે અમિતભાઈ?
હા,
હવે હાથમાં છાશની ઠેલી છે અને આ તારે શું થેપલા?
કેટલા?
હા, થેપલા ખાય છે. થેપલા છે ભાઈ. હા, બતાવો થોડાક નજીક આવો યાર, ફાવતું નહીં. નજીક આવીને બતાવો. મેળામાં આવું સહેલું છે?
ના,
આવી રીતે થેપલા ખાવા પડે, ગ્લાસ નહીં, હાથમાં સીધી ઠેલી જાલ રાખી છે અને ખાય છે આમને. શું કેવું, કાઠું હોય ને બધું?
હા, સાચું, બહુ કાઠું હે.
એમાં નંબર આવે ઠીક છે, ખાલી જવું પડશે તો બધા.
અરે નંબર નંબર આવક ના હોય એનો વાંધો નહીં, પણ આ તો ખાલી ભાઈબંધોનો ભેગા થઈ જાય ને એટલે મોજ આવી જાય.
બરાબર બરાબર બરાબર,
આવો સમય જીવનમાં મળે ના મળે, આનંદ આવી જાય.
સાચી વાત. બાકી થોડીક તકલીફ તો પડે નહીં.
તકલીફ થોડી નહીં, પૂરી પૂરી પડે. ફેસિલિટી વાળા માણસો એ.
તો મિત્રો, જમવાનું કામ આપણે કરી નાખ્યું ઓકે ને અત્યારે લગભગ લગભગ અગિયાર વાગી ગયા છે અને જો કુંજ ઊભી છે અને લાડો બેસી ગયો. ચેતનભાઈને અહીંયા હુઈ ગયા છે અહીંયા, અને આપણે હવે અહીંયા હુઈ જાય ફોનને બધું સાચવીને. અને હવે આજના વ્લોગને અહીંયા સુધી જ રાખી દેજો. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.